આપ જોઈ રહ્યા સ્પાર્ક ટુડે ન્યૂઝ માંગરોળમાં અતિ પ્રાચીન હનુમાનજી મંદિર ખાતે ત્રિદિવસીય ધાર્મિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે એટલે કે ધર્મોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે મહારતી મહાપ્રસાદ ધૂનભજન હવન યજ્ઞ અને સંતવાણી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે જ કળશ સ્થાપના અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ ઉજવવામાં આવશે માંગરોડના માનવી ગેટ પાસે આવેલા પ્રાચીન હનુમાનજી મંદિર ખાતે અતિ આધુનિક અને નવા રંગરૂપમાં ભવ્ય નિર્માણ પામી રહ્યું છે ત્યારે નવનિર્મિત હનુમાનજી દાદાના મંદિરમાં કળસ્થાપના મહોત્સવ નવ નિર્મિત શનિદેવ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા અને શ્રી કાળ ભૈરવ દાદા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યા હોય ત્યારે બજરંગદળ મંડળ દ્વારા ભક્તિમય વાતાવરણમાં ત્રણ દિવસનો આ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે પ્રથમ દિવસે હવન યજ્ઞ સ્થાપિત દેવોને પૂજન શિખર પૂજન અને સાંજે ડીજે તેમજ તાલ નગારા સાથે ભવ્ય જળયાત્રા પણ કાઢવામાં આવી હતી માંડવી ગેટ પાસે આવેલા હનુમાનજી મહારાજ મંદિરના ત્રિદિવસીય ધર્મ ઉત્સવની અંદર જો જોવામાં આવે તો પ્રથમ દિવસે ચૈત્ર સુદ ના દિવસે હનુમાનજી મહારાજ અને શનિદેવ મહારાજ તેમજ કાળ દાદાની મૂર્તિ પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આ કાર્યક્રમની અંદર પ્રથમ દિવસે યજ્ઞ અને હવનના માધ્યમથી શાસ્ત્રોક્ત સ્થાપન કરવામાં આવેલું બપોર બાદના સમયે બાલિકાઓના માધ્યમથી જળયાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું કે જેમાં પણ બહુડી સંખ્યામાં નાની બાળાઓ જોડાયેલી હતી આજના દ્વીય દિવસે આપણે જ્યારે જો જોઈએ તો ખાસ તો એમની અંદર અંહવન અને જે ધ્વદન પૂજન તેમજ શિખર પૂજન માટેની વિધિઓ છે આ શાસ્ત્રોગત વિધિથી પૂર્ણ કરવામાં આવશે અને ત્યારબાદ આવતીકાલે એટલે કે હનુમાન જયંતિના દિવસે એ દિવસ દરમિયાન પણ હવનનું આયોજન થયેલું છે અને રાત્રિના સમયે સંતવાણીનો કાર્યક્રમ કરવામાં આવેલો છે આમ જુઓ તો આ મંદિર નિર્માણની અંદર માંગરોળ શહેરના તમામ લોકોએ આર્થિક અનુદાન આપીને એક ભવ્ય મારુતિધામ પ્રકારનું હનુમાનજી મહારાજનું મંદિરનું અહીંયા નિર્માણ એ થઈ રહ્યું છે કે જેમાં તમામ લોકોનું સહકાર પણ મળી રહ્યો છે